નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સૂરતમાં નવરાત્રીને ધ્યાનમાં રાખી સુરત શહેર ટ્રાફિક વિભાગની ટીમ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. સૂરતમાં નવરાત્રી પર્વને ધ્યાનમાં રાખીને સુરત શહેર ટ્રાફિક વિભાગની ટીમ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે, જે અંતર્ગત રાત્રિના સમયે અલગ અલગ પોઈન્ટ પર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તો સાથે જ ગાડીઓની બ્લેક ફિલ્મની સામે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો પીપલોદ વાય જંકશન પર પોલીસ દ્વારા કાર્યવાહી કરી છે. બ્લેક ફિલ્મ કાઢી દંડ આપી કાર્યવાહી કરવામાં આવી છે. તો ગાડીઓમાં બ્લેક ફિલ્મને લઈને નવરાત્રીમાં કોઈ અઘટિત બનાવ ન બને એની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે.
અ, નવરાત્રીના તહેવારો ચાલી રહેલ છે અને સુરત શહેરમાં નવરાત્રી તહે- તહેવારો દરમિયાન અમારા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, ટ્રાફિક વિભાગના જેસીપી સાહેબ, અમારા ડીસીપી સાહેબ અને અ, અમારા એસીપી શ્રી ટંડેલ સાહેબની એવી એક ખાસ સૂચના છે કે જે ગાડીઓમાં બ્લેક ફિલ્મ લાગેલી છે એ બ્લેક ફિલ્મ વાળા વાહનો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી અને આવા વાહનો મળી આવે એમના બ્લેક બ્લેક ફિલ્મ રિમૂવ કરવાની કાર્યવાહી ચાલુ છે.
Bureau Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.